જય ખોડિયારમાં દર્શક મિત્રો, આજે આપણે એક નવા પવિત્ર અને ચમત્કારિક ધામની યાત્રા પર જઈ રહ્યા છીએ, જ્યાં જગતજનની માં ખોડિયાર માતાએ જન્મ લીધો હતો. આ રોહીશાળા ગામ બોટાદ જિલ્લામાં આવેલ વલભીપુર પાસે આવેલ છે. રોહીશાળા ગામ માં ખોડિયાર માતાનું જન્મસ્થળ ગણવામાં આવે છે. ઇતિહાસકારો અને લોકવાયકા દ્વારા આ મંદિર આજથી 1200 વર્ષ કરતાં પણ પહેલાં પવિત્ર ભૂમિ પર માં ખોડિયાર માતાએ જન્મ લીધો હતો. તે સાત બહેનો અને એક ભાઈ સાથે પ્રગટ થયા હતા. આ મંદિર ત્યાં જ આવેલ છે જ્યાં મામડિયા દેવના ઘેર માં ખોડિયાર માએ જન્મ લીધો હતો. રાજકવિ મામડિયા દેવના ઘેર ખોડિયાર માતાએ જન્મ લીધો હતો. મામડિયા દેવ ભગવાન શિવના પરમ ઉપાસક હતા. તેઓ નિસંતાન હોવાના કારણે રાજદરબારમાં તેમને વાંઝિયા હોવાનું મેણું સાંભળવું પડતું હતું. આ મેણું ભાંગવા તેમણે અને તેમના પત્નીએ શિવજીની આરાધના કરી. ભગવાન શિવજીએ પ્રસન્ન થઈ તેમને સાત દીકરી અને એક પુત્રનું વરદાન આપ્યું. ચાલો વરખડી નામના વૃક્ષનો ઇતિહાસ જાણીએ. 1200 વર્ષ પહેલા વિક્રમ વસંત 835 ચૈત્ર સુદ નોમના પાવન દિવસે નાગકન્યાઓએ મામડીયા ચારણના ઘેર અવતાર લીધો હતો. કહેવામાં આવે છે કે તેમણે આ વૃક્ષની નીચે જ નાગ સ્વરૂપ લીધો હતો. આ વૃક્ષ સાત બહેનો અને એક ભાઈનું પ્રાગટ્યનું સાક્ષી છે. આ વૃક્ષમાં ખોડિયાર માના ભાઈ અને બહેનના માનવ સ્વરૂપે પ્રથમ પગ મૂક્યો હતો તે દર્શાવે છે. રોહીશાળા ગામ માત્ર એક મંદિર નહીં, પણ કરોડો ભક્તોની આસ્થાનું કેન્દ્ર છે. અહીં આવનાર નિસંતાન દંપતીઓ ખોડિયાર પાસે ખોળો પાથરી સંતાનની પ્રાપ્તિના આશીર્વાદ મેળવે છે. માં ખોડલના અનેક ચમત્કાર અને પરચા આજે પણ ભક્તોને મળે છે. તો એકવાર આ પવિત્ર તીર્થની યાત્રા ચોક્કસ કરજો. જય ખોડિયારમાં.
વિડીયો જો સારો લાગ્યો હોય તો જરૂરથી વિડીયોને લાઇક કરજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો અને કોમેન્ટમાં જય ખોડિયારમાં લખી નાખજો.
અહીં તમને એન્ડ સ્ક્રીનમાં બીજો પણ વિડીયો આપવામાં આવ્યો છે, તે જરૂરથી જોઈ લેજો. દિવાળીમાં અમે ખૂબ મોજ કરી હતી. અને તમે બીજો કોઈ ખોડિયારમાંનો ઇતિહાસ જાણતા હોય તો મને ઇન્સ્ટામાં અથવા કોમેન્ટમાં જણાવજો. જય ખોડિયારમાં, જય માતાજી.